નમસ્કાર. રાજ્યમાં ફરી ઠંડી બેકાબૂ. રાજ્યમાં ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે, જાણો ક્યાં કેટલી ડિગ્રી તાપમાન. રાજ્યમાં વાતાવરણને લઈને હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. ગત રોજ અમદાવાદમાં અઢાર ડિગ્રી તાપમાન હતું, જે આજે સત્તર ડિગ્રી થયું. તો ગાંધીનગરમાં સત્તર ડિગ્રી હતું, જે આજે ચૌદ ડિગ્રી આસપાસ તાપમાન થયું. એટલે કે આજે રાજ્યમાં એકથી ત્રણ ડિગ્રી જેટલો અલગ અલગ વિસ્તારમાં ઘટાડો જોવા મળ્યો છે. જેના કારણે તાપમાન ઘટતા લોકોને ઠંડીનો અહેસાસ થશે. તો સાથે જ ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા પણ ઠંડીનો અહેસાસ થશે. હવામાન વિભાગે જણાવ્યું કે પવનની ગતિ પ્રતિ કલાકે વીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ગુરુવારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર પૂર્વના પવનો શરૂ થવા શહેરમાં સવારથી જ ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ કર્યું હતું, જેથી ગરમીનો પારો ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી ગગડી ગયો હતો, જ્યારે મોજું ફરી વળ્યું હતું. હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે કે જે આજે તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો, જેમાં અમદાવાદમાં અઢાર ડિગ્રી તાપમાન હતું, જે સત્તર ડિગ્રી થયું હતું, જ્યારે ગાંધીનગરમાં સત્તર ડિગ્રી હતું, જે ચૌદ ડિગ્રી આસપાસ નોંધાયું હતું. તેમજ આજે રાજ્યમાં એકથી ત્રણ ડિગ્રી જેટલો ઘટાડો જોવા મળ્યો હતો, જેના કારણે તાપમાન ઘટતા લોકોને ઠંડીનો. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.